નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરત ખાદ્ય તેલ અને અનાજ વેપારી મહામંડળ ત્રીસમી એપ્રિલે બજાર બંધ પાળી પહેલગામ આતંકવાદી હુમલાના શહીદોને શ્રદ્ધાંજલિ આપશે. વેપારી મહામંડળ વડાપ્રધાનને સો કિલોનું પચીસ પાનું અને વિનંતીપત્ર આપીને સખત પગલાંની માંગણી કરશે. પહેલગામ આતંકવાદી હુમલામાં થયેલા ભારતના શહીદોને શ્રદ્ધાંજલિ આપવાને આતંકવાદી હુમલા સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. દરમિયાન સુરત ખાદ્ય તેલ વેપારી મહામંડળ અને અનાજ કરિયાણા વેપારી મહામંડળ દ્વારા તારીખ ત્રીસમી એપ્રિલના રોજ બજાર બંધ પાડીને શહીદોને શ્રદ્ધાંજલિ આપશે. આ અંગે સુરત ખાદ્ય તેલ વેપારી મહામંડળના અધ્યક્ષ રૂપેશભાઈ વોરાએ જણાવ્યું હતું કે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં થયેલ શહીદોના પરિવારના દુઃખમાં અમે સાથે છીએ અને શહીદોને શ્રદ્ધાંજલિ આપવા સુરત ખાદ્ય તેલ વેપારી મહામંડળ આવતીકાલે તારીખ ત્રીસમી એપ્રિલે બજાર બંધ પાડશે, જેમાં સુરતના ચારસો પચાસ વેપારીઓ જોડાશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સરકારે જે પગલાં લીધા છે તે સારા જ હશે, પરંતુ અમને તેનાથી સંતોષ નથી. આનાથી પણ કડક પગલાં લેવામાં આવવા જોઈએ. અમારા સમાજમાં જે પણ આપણી સાથે યોગ્ય ન ચાલે તો તેની સાથે વાટકી વ્યવહાર બંધ કરી દેવાય. એ જ રીતે કોઈ પણ હુમલો કરે એની સાથે કોઈ પણ સંબંધ રાખવા જોઈએ નહીં. વધુમાં સુરત ખાદ્ય તેલ વેપારી મહામંડળનું પ્રતિનિધિ મંડળ આગામી નજીકના દિવસમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને સો કિલોનું પચીસ પાનું અર્પણ કરી પાકિસ્તાન સામે સખત પગલાં લેવા રજૂઆત કરશે. રૂપેશભાઈએ આ અંગે જણાવ્યું હતું કે નાના સાધનો કે પચીસ પાનાની કામ ન ચાલે, હવે મોટા સાધનોને પચીસ પાનાની જરૂર છે અને પાનું એટલું ટાઈટ કરો કે એક ટીપું પાણી ન જાય. મોદી સરકાર સમક્ષ જ છે, સરકાર વધારેમાં વધારે કડક પગલાં લેશે એની અમને ખાતરી છે. Reporter Rajubhai Sukadiya, news seven India.
અત્યારે પ્રેસ કોન્ફરન્સ શું?
હું સુરત ખાદ્ય તેલ વેપારી મહામંડળનો પ્રમુખ છું. પહેલગામ ખાતે જે કાયરાના આતંકવાદી હુમલો થયો છે એને સુરત ખાદ્ય તેલ વેપારી મહામંડળ, અનાજ એસોસિએશન સખત શબ્દોમાં વખોડી નાખે છે. ચોક્કસ સરકારશ્રી દ્વારા જરૂરી પગલાં લેવામાં આવ્યા છે, પરંતુ અમને આ પગલાંથી સંતોષ નથી. આના કરતાં વધારે આક્રમક પગલાં લેવા જ પડશે, કારણ કે જે નિર્દોષ લોકોનો જીવ ગયો છે, એમણે પોતાના પરિવાર, એક વ્યક્તિ જાય એટલે આખું પરિવાર જાય, એમણે એમના સ્વજન ગુમાવ્યા છે. તો આવતીકાલે ત્રીસ તારીખના રોજ, ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ સુરત ખાદ્ય તેલ વેપારી મહામંડળ, અનાજ કરિયાણા એસોસિએશન એક દિવસ માટે સંપૂર્ણ બંધ પાડે છે, જેનો મુખ્ય ઉદ્દેશ આજે મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાનો તથા કાયરાના હુમલો જે થયો છે એનો સખત વિરોધ કરીએ છીએ અને સરકારે જે પગલાં લીધા છે એ પગલાંથી સંપૂર્ણ સંતુષ્ટ નથી, આના કરતાં આકરા પગલાં લેવા જોઈએ એવી વિનંતી સાથે અમે કાલે એક દિવસનું વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ.
કઈ પાનું પણ મોકલાવાના છો?
અમે વડાપ્રધાનશ્રીને સો કિલોનું પાનું જે નળ બંધ કરવાનું આવે મોકલાવીએ છીએ. સુરત એસોસિએશને મોકલાવે છે. એનું કારણ એવું છે કે આ ન ચલાવી લેવાય. એટલે પાણી પણ બંધ કરો તો સખત બંધ કરો, પગલાં લેવા ચોક્કસ, ત્યાંના લોકો પણ જીવી શકે, પરંતુ જો આ રીતના હુમલા કરવામાં આવે તો શક્તિ વગર, સખ્તતા વગર કશું થાય નહીં અને યુદ્ધ કરવું એના કરતાં water diplomacy is a better option. જો પાણી બંધ કરવામાં આવે, સખત શબ્દમાં બંધ કરવામાં આવે, તો મને એવું લાગે છે કે ભવિષ્યમાં આ બાબતમાં પ્રશ્નો બહુ જ ઘટી જશે. એટલે સરકારને અમારી લાગણી સ્વરૂપે વિનંતી પત્ર અને સો કિલોનું નળ બંધ કરવાનું પાનું એ સુરત તરફથી મોકલવામાં આવે છે, કારણ કે આપણા પાણી મંત્રી પણ સુરતના જ છે, તો એમને પણ ખાસ વિનંતી કે આ બાબતમાં સખતમાં સખત રીતે ચાલી શકાય એવી કોશિશ કરે.